આ છે અધાતુઓના ભૌતિક ગુણધર્મો પર એક ઝડપી નજર. આપણે બધા ધાતુઓને તો ઓળખીએ જ છીએ, બરાબર? એમની ચમક, એમની મજબૂતી. પણ અધાતુઓનું શું? એમની દુનિયા એકદમ અલગ અને ખૂબ જ રસપ્રદ છે. ચાલો સમજીએ કે આ અધાતુઓ ખરેખર છે શું અને તે ધાતુઓથી કેવી રીતે અલગ પડે છે. તો પહેલી વાત, એમની અવસ્થા અને દેખાવ. ધાતુઓ જેવી રીતે મોટાભાગે ઘન જ હોય છે, એવું અધાતુઓ સાથે નથી. તમને એ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય અવસ્થામાં જોવા મળશે. મોટાભાગે એ દેખાવમાં ઝાંખી અને એકદમ બરડ હોય છે, મતલબ કે સરળતાથી તૂટી જાય. પણ અહીંયા જ મજા છે. કેટલાક અપવાદો જુઓ. કાર્બનનું જે એક સ્વરૂપ હીરો એ દુનિયાનો સૌથી સખત પદાર્થ છે અને આયોડિન એ તો ધાતુની જેમ જ ચમકે છે. બીજું, એમની વાહકતા, એટલે કે ગરમી અને વીજળીને પસાર થવા દેવાની ક્ષમતા. સામાન્ય રીતે અધાતુઓ આમાં નબળી હોય છે, પણ અહીં પણ એક મોટો અપવાદ છે જે આપણા બધાના જીવનમાં બહુ જ ઉપયોગી છે: ગ્રેફાઇટ. હા, પેન્સિલની અણીમાં હોય એ જ. એ પણ કાર્બનનું જ સ્વરૂપ છે અને વીજળીનું બહુ જ સારું સુવાહક છે. એટલે જ તો એનો ઉપયોગ બેટરીમાં થાય છે. અને છેલ્લે ત્રીજી વાત, અધાતુઓ ટીપનીય કે તન્ય નથી હોતી. આનો સીધો મતલબ એ છે કે તમે એને ટીપીને પતરા કે ખેંચીને તાર ના બનાવી શકો. જો કોશિશ કરશો તો એ તૂટીને ભૂખો થઈ જશે. અને હા, એમને અથડાવાથી ધાતુ જેવો રણકાર પણ નથી આવતો. ટૂંકમાં, અધાતુઓ ભલે બરડ અને અવાહક હોય, પણ હીરા અને ગ્રેફાઇટ જેવા અપવાદો જ તેમની અસલી તાકાત અને વિજ્ઞાન માટેનું મહત્વ દર્શાવે છે.